અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેશન અને આસપાસના વિસ્તારોમાં લોકોને હેરાન પરેશાન કરી પૈસા પડાવનાર તથા પોલીસ પર હુમલો કરનાર મંગુને અજાણ્યા શખ્સોએ જાહેરમાં લાકડી વડે ઢોરમાર માર્યો હતો. એસટી બસ સ્ટેશનમાં જ્યાં મંગુએ આતંક મચાવ્યો હતો એ જ જગ્યા પર પાંચ વ્યક્તિએ થઈને મંગુને માર માર્યો હતો. આ અંગે મંગુએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. એસટી બસ સ્ટેશન પાસે મંગુના ત્રાસથી લોકો કંટાળી ચૂક્યા હતા. ગીતા મંદિર બસ સ્ટેશન પર મુસાફરોને પરેશાન કરનાર તથા લોકો સાથે દાદાગીરી કરીને પૈસા પડાવનાર મંગુ નામની વ્યક્તિના ત્રાસથી લોકો કંટાળી ચૂક્યા હતા. ગઈકાલે એસટી બસ સ્ટેશનમાં જ ચારથી પાંચ અજાણ્યા શખ્સોએ ભેગા મળીને મંગુને મેથીપાક ચખાડ્યો હતો. મંગુને માર મારીને પાડી દીધો હતો. એ બાદ પાંચ શખ્સે લાકડીઓ વડે મંગુને ઢોરમાર માર્યો હતો. આ અંગેનો વિડીયો પણ વાયરલ થયો હતો. પહેલા લાત મારી મંગુને પાડી દીધો, બાદમાં લાકડીના દંડા વડે માર માર્યો. વિડીયોમાં જોઈ શકાય છે કે એસટી બસ સ્ટેશનમાં એક વ્યક્તિ મંગુને લાત મારીને પાડી દે છે અને ત્યારબાદ અન્ય એક શખ્સ આવીને ટોળે વળેલા લોકો સામે ગાળો બોલે છે અને ત્યાંથી જતા રહેવા કહે છે. આ દરમિયાન અન્ય એક શખ્સ હાથમાં